જ્યાં હાથીનું જે ધડ હતું એને વાચા આવે છે, એ મહાદેવને પ્રાર્થના કરે છે, હે પ્રભુ, મેં એવો તે કયો અપરાધ કર્યો હતો, મારો શું ગુનો હતો તમે મારું મસ્તક કાપીને તમારા પુત્રને સજીવન કર્યો, હવે મારા ધડનું શું થાય? એટલે મહાદેવજી કહે છે, તમે ધીરજ રાખો, હું તમને વરદાન આપું છું કે તમારું આ ધડ વ્યર્થ નહીં જાય. સીતારામ, જય રામાપીર, હર હર મહાદેવ. એક સમય મહાદેવજી કૈલાસથી બહાર તપસ્યા કરવા ગયેલા હોય, આ બાજુ માતા પાર્વતીજી સ્નાન કરતા હોય. સ્નાન કરતા કરતા પોતાના શરીરના મેલમાંથી એક પુત્રને જન્મ આપે છે. એ પુત્ર ગણેશજી હોય છે. હવે ગણેશજી માતા પાર્વતીજીને નમન કરી અને પૂછે છે કે બોલો માતા, મારા માટે શું આજ્ઞા છે? એટલે માતા પાર્વતીજી કહે છે કે તમારા પિતા તપસ્યા કરવા બહાર ગયા છે, માટે તમે દ્વારની રક્ષા કરો, કોઈ પણને અંદર પ્રવેશ કરવા ન આપતા. એટલે ગણેશજી કહે છે, જેવી તમારી આજ્ઞા માતા. એટલે માતા પાર્વતીજીને એક આશીર્વાદ રૂપે એક શક્તિ દંડ આપે છે કે આ લ્યો આ દંડ, આનાથી તમે દ્વારની રક્ષા કરજો અને કોઈ પણને અંદર પ્રવેશ કરવા ન દેતા. એટલે ગણેશજી માતાજીને પગે લાગી અને દ્વારે બેસી જાય છે દ્વારની રક્ષા કરવા. એવામાં મહાદેવજી તપસ્યા કરીને પાછા ફરે છે અને પાર્વતીજીને મળવા આવે. એટલે ન્યા જોવે છે તો આ ગણેશજી શક્તિદંડ લઈને ઊભા હોય. એ શિવજીની અટકાયત કરે છે અને પૂછે છે કે તમે કોણ છો, તમારે શું કામ છે, મારા માતાજી અંદર સ્નાન કરે છે, મને આજ્ઞા કરેલી છે કોઈ પણને અંદર પ્રવેશ કરવા નહીં દેવો જ્યાં સુધી સ્નાન ન કરે ત્યાં સુધી, એટલે તમે અહીંથી પાછા વહી જાઓ. એટલે મહાદેવજીએ બાળક જાણી અને ત્યાંથી ચાલ્યા જાય છે. એટલે પછી ગણોને આજ્ઞા કરે છે કે તમે જાઓ, એ બાળકને સમજાવી બુજાવી અને ત્યાંથી દ્વાર ઉપરથી હટાવો એટલે હું દેવીને મળી આવું. એટલે ગણો મહાદેવની આજ્ઞાથી ગણેશજીને ઘણા સમજાવે છે તો સમજતા નથી. પછી એની હારે યુદ્ધ થાય છે અને અભિમાન વશ કોઈનું માનતા નથી. પછી ઘણા દેવતાઓ આવે છે, એનું પણ માનતા નથી. વિષ્ણુ ભગવાન આવે છે, બ્રહ્માજી આવે છે, બધાનું અપમાન કરે છે. આ બધાનું અપમાન જોઈ મહાદેવજીને ક્રોધ આવી જાય છે અને ક્રોધના કારણે મહાદેવજી પોતાના ત્રિશૂલથી ગણેશજીનું મસ્તક ધડથી અલગ કરી દે છે. આ વાતની જાણ માતા પાર્વતીજીને થાય છે. એટલે માતા પાર્વતીજી અતિ ક્રોધાયમાન થઈ શક્તિનું સ્વરૂપ ધારણ કરે છે. એટલે બધા દેવતાઓ માતાને વિનવે છે કે હે માતા, તમે શાંત થાવ. એટલે માતાજી કહે કે મારા પુત્રનો શું વાંક હતો, એ તો મારી આજ્ઞાનું પાલન કરતો હતો અને દરેક પુત્રનું કર્તવ્ય છે કે માતાની આજ્ઞાનું પાલન કરવું. એમાં તમે એનું મસ્તક, એ તો નાનું બાળક હતું, તમે એનું મસ્તક કાપી નાખ્યું.
એટલે વિષ્ણુ ભગવાન સુદર્શન ચક્રને આજ્ઞા કરે છે કે જાઓ સુદર્શન ચક્ર, પૃથ્વી ઉપર તમને પ્રથમ પ્રાણી મળે એનું મસ્તક કાપીને લેતા આવો. એટલે સુદર્શન ચક્ર વિષ્ણુ ભગવાનની આજ્ઞાથી પૃથ્વી ઉપર જાય છે અને સૌ પ્રથમ એને ગજરાજ એટલે કે હાથી મળે છે. એટલે હાથીનું મસ્તક એ કાપીને કૈલાસ લઈ જાય છે. પછી મહાદેવજી એ મસ્તકને ગણેશજીના ધડની સાથે જોડે છે, એટલે ગણેશજી સજીવન થઈ જાય છે. એટલે માતાજી આ જોઈ ને કહે છે કે મારા પુત્રનું ગજરાજનું મુખ મારા પુત્રને. પછી બધા દેવતાઓ માતાજીને શાંત કરે છે અને બધા વરદાન આપે છે અને વિધાન કરે છે કે આજથી ગણેશજી દેવતાઓમાં સર્વપ્રથમ પૂજાશે. કોઈ પણ સારું કામ હોય, કોઈ પણ પ્રથમ કામ કરવાનું હોય તો એમાં ગણેશજીને પહેલા પ્રથમ દેવતા તરીકે પૂજાશે. એની પૂજા બધા દેવતાઓથી પહેલા થાય. પાર્વતીજી શાંત થાય છે. આ બાજુ જ્યાં હાથીનું જે ધડ હતું એને વાચા આવે છે, એ મહાદેવને પ્રાર્થના કરે છે, હે પ્રભુ, મેં એવો તે કયો અપરાધ કર્યો હતો, મારો શું ગુનો હતો કે તમે મારું મસ્તક કાપીને તમારા પુત્રને સજીવન કર્યો, હવે મારા ધડનું શું થાય? એટલે મહાદેવજી કહે છે તમે ધીરજ રાખો, હું તમને વરદાન આપું છું કે તમારું આ ધડ વ્યર્થ નહીં જાય. તમારું આ ધડ જે છે એ બાજોઠના રૂપમાં પરિવર્તિત થઈ જશે. અને હું વિધાન કરું છું કે કોઈ પણ દેવી દેવતાની જ્યારે સ્થાપના કરવાની થશે ત્યારે સૌ પ્રથમ તમારી એટલે કે બાજોઠની જરૂર પડશે. એટલે જે ધડ હતું, હાથીનું જે ધડ હતું, એ ભગવાનના આશીર્વાદથી, મહાદેવના આશીર્વાદથી બાજોઠમાં પરિવર્તિત થઈ જાય છે. અને આજે આપણે કોઈ પણ સારું કાર્ય કે કોઈ પણ દેવી દેવતાની સ્થાપના કરવાની થાય તો પહેલાં આપણે બાજોઠની જરૂર પડે છે. હર હર મહાદેવ, સીતારામ.